છે ને ગુજરાતમાં બોટાદમાં.
હા હા બોલો.
હેલો, એ એક છોકરો રહે છે, એને સાથે મારા લગ્ન થવાના હતા.
હા હા
હા, અમે ચાર ચાર વર્ષથી હતા રિલેશનમાં.
ભેગા રહ્યો છો?
હા,
ભેગા રહેતા હતા કે રહ્યો છો?
ના, એ કામના સિલસિલામાં બહાર હતા, બહાર ગામે.
હા.
પણ પણ પછી ત્યાંથી કામની છૂટી થઈ ને તો અહીંયા મળવા આવતા હતા. પ્લસ એમના મમ્મી પપ્પાની હારે પણ મળી લીધું હતું, લગ્નની વાત થઈ ગઈ હતી, લગ્ન જ થવાના હતા અમારા બેયના.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડનું ફરીથી આ એક નવું જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ છે, જે સાંભળશો તો મિત્રો તમને ઘણું જાણવા અને મજા પણ આવશે. તો મિત્રો, શાંતિથી સાંભળજો આ પૂરેપૂરું રેકોર્ડિંગ. ત્યારબાદ મિત્રો, આને લગતું તમારું શું માનવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ મિત્રો, તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી અવનવા રેકોર્ડિંગ તમને સાંભળવા મળી રહે.
હાલો.
હેલો
હા
હેલો,
હા બોલો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલે છે?
હાજી.
હા, હું મુંબઈથી બોલું,
મુંબઈથી કોણ?
મુંબઈથી સાધના બોલું, સાધના પરમાર.
કોણ કોણ?
હેલો, સાધના સાધના પરમાર બોલું.
સાધના?
હા
સાધના પરમાર.
હા હા
બોલો બોલો.
હા. અરે ત્યાં છે ને ગુજરાતમાં બોટાદમાં.
હા હા બોલો.
હેલો, એ એક છોકરો રહે છે, એને સાથે મારા લગ્ન થવાના હતા.
હા હા
હા, અમે ચાર ચાર વર્ષથી હતા રિલેશનમાં.
ભેગા રહ્યો છો?
હા,
ભેગા રહેતા હતા કે રહ્યો છો?
ના, એ કામના સિલસિલામાં બહાર હતા, બહાર ગામે.
હા
પણ પણ પછી ત્યાંથી કામની છૂટી થઈ ને તો અહીંયા મળવા આવતા હતા. પ્લસ એમના મમ્મી પપ્પાની હારે પણ મળી લીધું હતું, લગ્નની વાત થઈ ગઈ હતી, લગ્ન જ થવાના હતા અમારા બેયના.
હા.
હા, પછી એ અચાનક જ હમણાં બે મહિનાથી બ્લોક કરી નાખ્યા છે. અને મેં ફેસબુક પર જોયું, એને મમ્મી પપ્પા એના લગ્ન બીજી કમ કરાવી દીધા.
તમારું નામ છે સાધના પરમાર.
અને મારી
હાલો.
અને હમણાં એમને પપ્પાને ફોન કરું ને કે કેમ તમે એના લગ્ન કરાવી નાખ્યા, અમારે યારે લગ્ન કરવાનું કીધું તું, અમે આયા બધાને ખબર પડી ગઈ હતી મારા પરિવારમાં, અમારા એરિયામાં બધાને. તો એમના પપ્પા પછી હવે બ્લોક કરી નાખે છે, એમના પપ્પા મમ્મી બે છોકરા હવે બધે હવે બ્લોક કરી નાખે છે. અને મેં એને વીંટી દીધી હતી સોનાની, પ્લસ એને જ્યારે પણ ગૂગલ પેમાં જરૂરત હતી તો પૈસા પે કરતી હતી.
હા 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 કેટલાક પૈસા પે કર્યા છે?
નહીં, વધારે નથી કાકા, આમ બે બે અઢી અઢી હજારની જરૂરત હતી ને તો હું મોકલતી હતી. પ્લસ મને પણ એકવાર જરૂરત હતી ને તો એ મને મોકલ્યા હતા, પણ એ લગ્ન જ કરવાનો હતો, બટ હું ખબર શું થયું તો એ મને અચાનક જ બ્લોક કરી નાખ્યા.
મસાલા વાળું પાન એવું થઈ. હા
હેલો, બોટાદમાં રહે છે, બોટાદ.
હા, એનું નામ શું છે?
એનું નામ સંજય કોરડિયા છે, સંજય મુબારક કોરડિયા.
એટલે પટેલ છે?
સંજય મુબારક કોરડિયા છે. એ લોકો કઈ ઇસ્માઇલી જાતમાં આવે છે.
એમ નહીં, પટેલ છે?
પટેલ તો નથી, પટેલ નથી.
હા, તો કોરડિયા. કોરડિયા એમાં જ આવે?
નહીં, પટેલ નથી એ લોકો.
તો કોલડિયા એમાં આવે, કોલડિયા બીજી જ્ઞાતિમાં નો આવે. એ કઈ સમાજમાંથી છે?
એ ઓલા સમાજ હોય, ઇસ્માઇલી ખોજા હોય ને, ખોજા સમાજ.
હા, ખોજા સમાજ.
હા.
હા, અને આપણે કઈ સમાજમાંથી છો
કોણ?
તમે?
હું હું તો નાની સમાજ છે મારી, ગુજરાતી વાલ્મીકી છું.
ગુજરાતી વાલ્મીકી.
હા,
વાલ્મીકી સમાજમાંથી આમાં ક્યાં લફડામાં પડ્યા?
એ છોકરો અહીંયા આવ્યો હતો ને, મુંબઈમાં આવતા હતા ને, તો અમે એટલે હતો એકબીજાથી પ્રેમ એમ.
હા હા, ભલે. પ્રેમ કર્યો તો?
હા,
બહુ તો ઘાટો પ્રેમ કર્યો.
પણ એ શું કરું હવે?
હવે તમારું નામ મને બોલો છે.
મારું નામ સાધના પરમાર છે, સાધના નારાયણ પરમાર.
સાધના પરમાર. એક મિનિટ. સાધના પરમાર વાલ્મીકી, સાધના પરમાર વાલ્મીકી, મુંબઈ.
હા,
મુંબઈ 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 કઈ જગ્યાએ?
મુંબઈ કલ્યાણથી.
કલ્યાણ.
હા,
કલ્યાણ, ઓકે. હવે આપણે આ બોટાદ નો છોકરો છે એનું નામ શું છે?
એનું નામ સંજય મુબારક કોરડિયા છે.
બોટાદ નો છોકરો સંજય. હાલો,
હા, સંજય મુબારક કોરડિયા છે.
સંજય મુબારક મુબારક કોરડિયા.
હા.
કોરડિયા કોરડિયા.
હેલો, હું બેંકમાં આવી છે.
હવે તમે એના નંબર મોકલજો,
હેલો. હા, એ નંબર મોકલું છું.
પછી તમારો ફોટો મોકલો જીન.
હા હા
તમારા ફોટા સારા મોકલો. હાલો, અને એના મોબાઈલમાં મોબાઈલ મોકલો આમાં વોટ્સઅપમાં.
હા હા કયા નંબર પર? આ નંબર ચાલુ છે વોટ્સઅપ?
હા, આ નંબર ચાલુ જ છે. હા
એક બેંક આવ્યા હતા, ઇન્ડિયન બેંક. હેલો,
હા, મોબાઈલ મોકલો એના મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર એ બધા સ્વિચ ઓફ કરી નાખે છે. એનો એક મોબાઈલ નંબર છે ને, જેમાં ડાયરેક્ટ વોટ્સઅપ કોલિંગ થાય છે ખાલી.
ઈ તમને ભલે ઈ તો ઈ તમને બ્લોક કર્યા હોય, તમે સંજયના મોબાઈલ નંબર મોકલો.
નહીં નહીં, એટલે ડાયરેક્ટલી બંધ જ રાખે છે નંબર, ચેન્જ કરી નાખે નંબર.
તો એના કોઈ પણ ન હોય તો દ્યો, એના ફોટા મોકલો. તમારી હારે ફોટા પાડ્યા હોય એ મોકલો.
ફોટો છે અને ઓલો વોટ્સઅપ કોલિંગ નંબર ચાલુ છે એનો.
હા, એ વોટ્સઅપ કોલિંગ નંબર આપો.
હા, તો આ નંબર પર.
હા
હા, મોકલું મોકલું. અમારા બેયના હારે જ ફોટા છે.
હા હા, બેયને હારે મોકલો.
હા, મોકલું. હા
હા, બાકી ઈશ્ક મત કર્યો.
હા.
હા,
એક મિનિટ, હું બેંકમાં આવીશ ને અમારું એટીએમ લેવા.
ઓકે ઓકે. હાલો, તમે મને તમારા ફોટા ની મોકલો ને.
હા, નંબર સેવ કરે છે, મને આમાં વોટ્સઅપ નથી બતાડતા.
નંબર સેવ કરો એટલે વોટ્સઅપ બતાડે જ ને, નો બતાડે એવું તો નહીં.
એમ છે, નથી બતાવ્યું તો પણ એકવાર પાછું ચેક કરું છું.
હા, આ નંબર સેવ કરીને તમે પછી વોટ્સઅપમાં જાઓ, નામ સેવ લખો એટલે તરત જ આવી જાય.
સારું સારું સારું.
હા, હેલો.
હા, હેલો.
હા
હા, બોલો ને. મેં તમને ફોટા મોકલ્યા હતા વોટ્સઅપ પર.
આપણે જે નંબર છે ને એ બધા બંધ આવે છે.
ઓલો જે ઓલો બારા નંબર છે ને વોટ્સઅપના, તો એ નંબર પર વોટ્સઅપ ચાલુ છે.
હા,
એ વોટ્સઅપ પર કોલિંગ જાય છે એને, સંજયને.
વોટ્સઅપમાં જાય છે.
અને છે ને, તમને કહું ને, બે મહિના પહેલા છે ને, એ મને પાંચ દિવસ પહેલા કીધું હું તને લેવા આવું છે લગ્ન કરવા માટે દિવાળીના પહેલા.
હા
હા, અને પછી દિવાળીના પહેલાની જ વાત છે. અને મેં બસ મને કે તું રેડી રહેજે, આપણે લગ્ન કરશું. અને પછી કાંઈક ચાર પાંચ દિવસ થયા એને પછી મને બ્લોક કરી નાખ્યા અને પછી કોલ જ નહીં કરે. અને પછી જ્યારે હું કોલ કરતી હતી ને તો એના પપ્પા મને ગાળી આપે.
હા,
હા, કે એના પપ્પા કે આયા ફોન નહીં કરવાનો કે.
એના બાપુજી ગાડીઓ આપો તો કઈ ગરિયો નથી કરી નાખ્યો ને?
હા,
એનો ગરિયો નથી કરી નાખ્યો ને?
એટલે
મતલબ પૈસા પૈસા ઊંડા ઉતારી નથી દીધા ને
કોને?
તમે?
મેં નહીં નહીં, એટલે ઇશ્યુ એ હતું ને કે હું અહીંયા જોબ કરું છું મુંબઈમાં.
હા હા, શેનો જોબ કરો છો?
અહીંયા ગવર્મેન્ટ જોબ છે મને મુંબઈમાં.
દુબઈ?
હેલો. નહીં નહીં, મુંબઈમાં નગરપાલિકામાં.
હા હા હા
હેલો.
હા હા
હા, તો હમણાં છે ને હું સંજય સાથે જ્યારે અમે વાત કરતા હતા ને બે હજાર એકવીસમાં, મારે સંજયની વાત થતી હતી ને, તો એ એમને મેં કીધું હતું કે હું ગુજરાત નહીં રહી, કેમ કે મારી ગવર્મેન્ટ જોબ છે ને, તો આપણે થોડાક દિન ગુજરાત ને થોડાક દિન મુંબઈ એમ એડજસ્ટ કરી લઈશું એમ.
હા હા
તો સંજય ત્યારે હામાં હા પાડતા હતા કે ઠીક છે એવું કરશું. પછી એ કમાવા માટે બહાર ગામે વયા ગયા અને પછી ત્યાંથી આવીને કે લગ્ન કરશું લગ્ન કરશું, તો એમના મમ્મી મેં ના પાડી દીધું કે હું તને થોડાક દિવસ પણ મુંબઈ જવા નહીં દઈ. તો શાયદ એ માટે જ અમારામાં થોડું ઝઘડા થતા હતા.
હા,
પણ એ મને લાસ્ટ વાર કોલ કર્યો હતો ને, તો એ મને કીધું હતું કે હું એડજસ્ટ કરી લઈશ, કે આપણે મુંબઈ રહીશું થોડાક દિન મુંબઈ ને થોડાક દિન ગુજરાત, એમ એડજસ્ટ કરી લઈશું, પણ આપણે લગ્ન કરશું એમ એ મને લાસ્ટ ટાઈમ કીધું હતું સંજય.
ઓકે.
અને મને સુખ દુઃખમાં હંમેશા સાથ આપ્યો હતો. મને પૈસાની જરૂરત રહેતી હતી ને મને તરત પેમેન્ટ કરતા હતા. અને હું એમ નહીં, મેં પણ એને જ્યારે પૈસાની જરૂરત હોય તો અમે એકબીજાને પૈસા દેતા હતા એમ.
હા,
બટ આ ધોકો કા દીધો એ ઘરના કેવા પર કેમ અચાનક નંબર કરી નાખ્યા એનું મને નથી કાંઈ રીઝન ખબર.
એ ભાઈ આમ જ થાય, આમાં ધોકા જ થાય એમ કે.
હા,
એ આવું થાય છે, ધોકા દે છે.
ધોકા દે છે. પણ મારે ત્યાં એરિયામાં બધા એ અમારે ત્યાં આવતા હતા ને, જો મને મમ્મી નહીં, પપ્પા નહીં, કોઈ નથી આગળ પાછળ.
અરે
હા, તો એની હારે લગ્ન જ થવાના હતા ને, એ માટે એ મારા ઘરે ત્યાં આવતા, આયા મુંબઈમાં આવતા હતા. આજુબાજુવાળા બધા કે સંજય ક્યાં છે? મેં કીધું સંજય આવવાના છે લેવા.
હા,
હા
સંજય દાટો થઈ ગયો એમ ને?
હા,
સંજય તો તો દાટો થઈ ગયો એમ સમજાય છે.
હવે આનો કાંઈ રસ્તો નહીં નીકળશે?
હા, નીકળે જ ને, રસ્તો તો નીકળે જ ને. હમણાં હું આ વાયરલ કરીને
હા
એટલે તમારામાં ફોન આવશે કે મારામાં ફોન આવશે એટલે તમને રિંગ કરાવું. એને લગ્ન કરી લીધા બીજા?
હા, એ લગ્ન કરી જ લીધા છે.
એને
કારણ મેં છે ને એમનો મારા નંબર તો બ્લોક બતાડે છે ને, મેં બીજા નવા નંબરથી ફોન કર્યો હતો ને તો ડીપી રાખ્યું કોક છોકરીની સાથે.
એ કદાચ લવર ગોતી હોય, લગ્ન ન કર્યા હોય.
હેલો, વોટ્સઅપ ડીપી છે ને કોઈ છોકરીને સાથે રાખેલું છે એ.
હા, એ પણ એ બીજી છોકરી આ કેમ તારે તારી હારે મોજ મજા કરી એમ બીજી હારે મોજ મજા કરતો હોય, લગ્ન ન કર્યા હોય.
પણ એ મોજ મજા ભાઈ, હું આજકાલની છોકરી છું, એમ જવા નહીં દે ને, હું એના ઘરે જાય જબરદસ્તી. હવે મને રાખ એમ કે નહીં રાખશે મને.
હા, રાખવી જ પડે ને.
હા, તો હું તો ક્યારે ગઈ પણ નથી બોટાદમાં, મેં જોયું પણ નથી. એ લોકો આવતા હતા, એમના મમ્મી પપ્પા બી આવ્યા, મારી મને મળીને ગયા, લગ્ન હતા. પણ એમની મમ્મીને એમ હતું કે મારો છોકરો મુંબઈનો રહી.
મુંબઈ નો રહી કાંઈ નહીં.
મેં કીધું કે મેં એડજસ્ટ કરી લઈ, થોડાક દિન ગુજરાત રહેવાનું, થોડાક. અને આ છોકરો તો એકદમ માની ગયો હતો સંજય કે મેં ત્યાં તારી ત્યાં આવવા રહેવા તૈયાર છું. તો આ તો એવા એના ઘરનાઓને કાંઈક મજબૂરી છે, મને રીઝન કાંઈ નથી ખબર એમાં,
હા
રીઝન કાંઈ નથી ખબર. પછી લાસ્ટ ટાઈમ છે ને મેં એમને પપ્પાના તો મારો ને એના પપ્પાનો ઝઘડો થઈ ગયો. એના પપ્પાના મારી મમ્મીને ને મારી બહેનોને જેમ તેમ ગાળી દેવા લાગ્યા, અહીંયા ફોન નહીં કરવાનો, અમારા છોકરાને જિંદગીમાંથી વહી જાય એવું બધું બોલતા હતા.
હા, એવું તો થાય, આમાં ગારા ગારી થાય. પ્રેમ કરો ને એટલે માથા ફોડી નાખે એવો પ્રેમ કરાય.
હા
આ ખાલી ગારા ગારી ન રોડવાય. હાલો હાલો,
હા, હેલો. પણ અમારા આજુબાજુમાં બધા મને પૂછે છે કે ક્યાં છે સંજય, મેં કોઈને નથી કીધું એ.
એને કહેવાય કે સંજય પણ ગાયબ થઈ ગયો એમ કહેવાય.
હા, મેં કાંઈ મેં જવાબ નહીં દીધો કોઈને. મારા ફેમિલીમાં બધાને ખબર હતી એના સાથે લગ્ન છે, એને ખબર હતી. એના ફેમિલીમાં પૂરા પરિવારને ખબર છે. એમની બહેનો મારી સાથે વાત કરતા હતા, એમની મમ્મી મારી સાથે વાત કરતા હતા.
હા,
પણ ઇશ્યુ આટલું જ થયું કે જોબ માટે થોડુંક ઓલું થઈ ગયું બસ.
પંદરસો. હવે એ જોબ નું બધું ગોઠવાઈ જાય, પણ થોડુંક હવે એમાં આગા પાછું કરવું જોઈએ.
નહીં, પણ એ અગર એ લગ્ન બી કરી લે હશે તો મેં એને એના ઘરે જઈને અગર હું કહે કે નહીં, મને એ નથી મતલબ, તો એ જેને હારે લગ્ન કર્યા હવે મને બી રાખ, મારી લાઈફ કા ખરાબ કરી, તો એ મને રાખે?
હા, રાખે જ ને.
રાખે ના, કેમ કે મારી પાસે એના બધા મેસેજ, એના બધા એને જે વીંટી લઈ દીધી હતી ને સોનાની, એ સોનારની દુકાનમાં મારા મારો ને એ સંજયના વિડિયા હશે ને સીસીટીવીમાં.
હા, એમ નહીં, તમે પતિ પત્નીના સંબંધ બાંધ્યા હતા?
હા હા
પતિ પત્નીના સંબંધ બાંધ્યા હતા?
હા, એટલે એને હારે લગ્ન જ થવાના હતા તો એટલે એકદમ મેં તો એને મારો વરજ માનતી હતી. મારી સાથે બધે બેંકમાં બધે ધોડા કર્યા છે એ મારી હારે.
કાંઈ વાંધો નહીં, કાંઈ આપણે મતલબ આપણે પતિ પત્ની તરીકે સંબંધ બાંધેલા છે એમ પૂછું છું.
હા હા હા.
હા, કાંઈ વાંધો નહીં. તો તમે તમારા છે ને ઓલા સિંગલ ફોટા હોય તો મોકલો ને, સિંગલ.
સિંગલ ફોટા?
હા.
ઠીક છે.